ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છેલ્લા સત્યાવીસ વર્ષની એની ઉપલબ્ધિઓ આપણને સામે છે આ રાજ્યની અંદર બેરોજગાર યુવાનોની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે ખેડૂતો અને ખેતીના પ્રશ્નો ઉપર આ સરકારનું કોઈ ધ્યાન નથી ખેડૂતોની આત્મહત્યાનું કારણ મુખ્ય ખેડૂતો દેવાદાર બનતા જાય છે પરીક્ષા આપવા માટે ઉત્સુક અને અપેક્ષિત વિદ્યાર્થીઓ કે પરીક્ષાર્થીઓ પરીક્ષા ખંડમાં બેસે અને પેપર ફૂટે છે બે ડઝન વખત હમણાં તમે થોડાક દિવસ પહેલા જોયું હશે પુલ તૂટે કે બ્રિજ તૂટે છે એના પણ બે ડઝન કિસ્સાઓ આપણી સામે આવ્યા છે સરકારમાં કાર્ય કરવાની કોઈ કાર્યક્ષમતા નથી અને કામમાં ગુણવત્તાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે ભ્રષ્ટાચારથી આ ડબલ એન્જિનની સરકાર ખતબદી રહી છે લંપી વાયરસ હજારો ગાયોના મોત નોતરે છે સરકારી તંત્ર ઊંઘેલું છે કોરોનાની પરિસ્થિતિ ઉપર આપણા સૌના ઘરમાં કેવો કલ્પાત હતો એ આપણે સૌએ નજર સામે જોયો છે આ તમામ કિસ્સાઓની અંદર ભારતીય જનતા પાર્ટીને હૃદય સુધી જનસેવા કરવાનો કોઈ તજુર્બો સામે આવતો નથી આજે મીડિયાના માધ્યમથી અમને સમાચાર મળે છે એક ધારાસભ્ય મોરબીના વિસાવદરના ધારાસભ્યને એકબીજા ધારાસભ્યો એકબીજાને બાંયો ચડાવે છે શબ્દોથી તારા બાપમાં ફેરવો તારા બાપમાં ફેરવો આવી અભદ્ર ભાષામાં આવા ધારાસભ્યો અફીણી ઘેનની અંદર બંને પક્ષના ધારાસભ્યો એકબીજાને ચડ્યાતી વાતો કરે છે સામાન્ય સવાલ અમને થાય કે આ ધારાસભ્યોની આવી ટીક્કા ટિપ્પણી થી ગુજરાતની જનતાના મેં અગાઉ બોલેલા પ્રાણ પ્રશ્નો ઉપર કોઈ પ્રકારની દ્રષ્ટિપાત કરો તમે ધારાસભ્ય ચૂંટાવશો ત્યારે જનતાની સામે તમે માથા ટેકવી ટેકવીને તમે મત માંગો છો તમને આશીર્વાદ આપ્યા છે કે અમારા દુઃખ દર્દમાં કે અમારી સુખ સુવિધામાં તમે ભાગ લેશો અને અમને કંઈક આપશો સરકારી રાહે પરંતુ એ બાબતમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિપાત નથી અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે કોના માથે ભાર જનતાના કમર ઉપર આર્થિક ભાર લાવવી છે છે તમારા તમારા ભૂમિકાઓ બહુ બોલકા પોતાના મત વિસ્તારમાં મોરબીમાં અને વિસાવદરમાં પડતર પચીસ વર્ષના જૂના પ્રશ્નો પડ્યા છે એક શબ્દ બોલવા કોઈ તૈયાર નથી અને માત્ર ને માત્ર જનતાની સામે અભિભૂત કરવાની જનતાને બીજી બીજી રાખવાની પ્રવૃત્તિ કરવાની એક વિપક્ષના આગેવાન તરીકે અમને પણ સવાલ થાય કે ચૂંટાયેલો ધારાસભ્ય હોય એ બીજા ચૂંટાયેલા ધારાસભ્યને ચૂંટણીઓની નોતરવાની વાતોથી બાપને લાવવાની ક્યાં જરૂર પડી અમારા પરિવારને લાવવાની વચ્ચે ક્યાં જરૂર પડી આ તમારા સંસ્કાર બોલે છે તમારી મૂળભૂત તમારી જવાબદારીઓ જે છે એમાંથી છટકી અને જનતાને બીજી જગ્યાએ વિચારવાન કરવાનો એક ગુમરાહ કરવાની આ પ્રવૃત્તિ છે આવી પ્રવૃત્તિ ચૂંટાયેલા બંને ધારાસભ્યોને મારી વિનંતી છે બંધ કરે અને વિસાવદરની જનતા અને મોરબીની જનતા એની આંખમાં આંખ મિલાવી પેલી સામે ઉભા રહે કે એ જનતા કયા પ્રશ્નોથી પીડાય છે પેપર ફૂટે છે ચિંતા કરી સાતસો ખેડૂતોની શહાદત બે વર્ષ પહેલા આ દેશના ખેડૂતો ઓછા ત્યાં બેમાંથી એક પક્ષના ઘરમાં દીવો નથી પડ્યો કે અમારી સરકારની અંદર કે આ સરકારમાં બનેલી ઘટનાઓ અનેથી અમે દુઃખી છીએ આટલી તો તમારી હૃદયની ભાવના છે એટલી સંવેદના છે ખેડૂતો પ્રત્યે ને જનતાની સેવા પ્રત્યે ફરી ફરીને મારે વાત મૂકવાનું મન થાય ગુજરાતના ખેડૂતો હોય યુવાનો હોય કે મહિલાઓ હોય તમામની પરિસ્થિતિ નાજુક છે એ મુદ્દા ઉપર કામ કરવાની શરૂઆત કરો એકબીજાના બાપ ઉપર જવાથી જનતાનું કોઈ ભલું થવાનું નથી એમાં અટકો